જય માતાજી મિત્રો, કેમ છો બધા મિત્રોને? જો આજે અમારે બહુ વરસાદ હતો, નદીમાં પાણી આવી ગયું છે, એ રોડ ઉપર આવી ગયું, તમે જોઈ શકો છો. હું ચાલતા જાઉં છું પાણીમાં જ તે. બહુ વરસાદ આવ્યો, બહુ પાણી આવ્યું છે નદીમાં. હું જાઉં છું વાડીએ જોવા, પાણી ત્યાં લાગ્યું છે કે નથી લાગ્યું. હમણાં તમને આગળ બતાવું વાડીએ જવાય એવું છે કે નહીં. લગભગ તો નહીં જવાય એવું હોય વાડીએ. મિત્રો, હવે તમને આગળ બતાવીશ કે મારી વાડીએ જવાય એવું છે કે નહીં. જો રસ્તામાં પાણી ભર્યું હશે તો આપણે વાડીએ જવાનું નથી. આગળ બન્યા રહેજો આપણા બ્લોકમાં. મિત્રો, આપણે રસ્તા પર ને વાડીએ જવાના રસ્તા ઉપર લગભગ કમર સમાણું પાણી હશે, એટલે આપણે વાડીએ જવાનું થતું નથી. તો મિત્રો, આપણે વાડી ઉપર ભાઈની વાડી છે, ત્યાં એટલું એટલું પાણી છે. કપાસ અડધો અડધો બુડી ગયો છે, એટલું પાણી આવ્યું છે આજ.